ત્રણ કિલોમીટર છે અહીંથી ભડિયાદ. તો આપણે અહીંયા ત્રણ કિલોમીટર શેટા ગામથી ઢોર સારવા. આટલું બધું લીલું ખડ તો એમને શરૂ વાસળી લંગડી થઈ જાય, ભડ વધી છે નહીં અત્યારે. બબુ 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 હા હા હિરણ હિરણની વાડી લંગડી થઈ જાય, પણ એને ખબર છે કે આ પગે અડશે. આ પગે લંગડી, આ વાયલા પગે લંગડી, જો આ પગે લંગડી. રોડ હેઠળ ન ઉતરતા એટલું ખડ હતું. જો કેવું ખડ હતું, આ ગાય ક્યાં ખાય? જો ઓલી વાસળી તો કોરામાં આવી જાય. આ કાંકરેજ આપણી અખતરો કરવા લાયા, ખાલી કાંકરેજને ને વાસળી હતી નાની ત્યારની કાંકરેજ ગાને અખતરો કરવા લાયા. આ કાંકરેજ ગા રહે ને બહુ હોજી. જો જો છે છે કાંકરેજ સરકણ બહુ હોય, પણ આ તો અમારે બહુ હોજી, લગભગ ગયું હોજી. હા જો હા જો ગાય તો પાટું બાટું ન અમારે. જો પાછળથી આંસળ પકડ્યો ને તોય નહીં, આ નહીં. જો શેડ ફોડ લઈએ ને તોય નહીં. જો આ દૂધની શેડ ફોડી તોય નહીં. લગભગ ગાવડા આપણા હો જાય પચાસ ટકા એવા હે, બાકી બધા નહીં ટોટલ. અમુક પાટું મારી લે ને અમુક જો આ આય હોજું, પાછું આ પડખરી આય હોજું, પાછું આ પડખરી આય હોજું. તો હોજા છે વધારે ભાઈ. જો આ પડખેનું ગાય હોજી, આ હા હોજી. જો જો છે, જો ઊભી રહી જો. ના અમારે કાબીર એટલે ગાવડા બે આવવા માંડ્યા ભાઈ થાય ને વાસળીને પેટ તોડ થાય શું? હે નો આને પેટ તોડ થાય. લે આ જો આ વાસળીને પેટ તોડ થાય. જો આને પેટ તોડ કહેવાય. બધા બધા કહે ને કે પેટ તોડ થાય છે, આ વાસળીને પેટ તોડ થાય. જો કારણ કે લીલું વધારે આમ ખડ ખાધા આવી જાય ને એટલે એવું થાય. ઉઠાલ બેઠે બેઠે સર, ઉઠ ઉઠ ઉઠ. હે અહીં ઊભી થતો બીજું ચી ના થાય આને. હા આ ઢોરના પાછી રસી મીકી અડધામને, આપણા અડધા ઢોરને રસી મેલી ને અડધા બાકી, કારણ કે ડૉક્ટરથી આમ ચાર પાંચ જણા વાડામાં આવે એટલે ઢોર ભડકે. એના હિસાબે રસી આજને અડધામને જ મેલી, હોજા હોજામને, બાકી બધા બાકી એમને એમ હાથે મેલી દઈશું રસી. ઢોરમાં ઓલો છોકરો હતો ભેળો રસી મેકાવા સામે એરી હા લે, ધક્કા મારતી જાય છે ને. હા હવે જવા દઈશું ઘરે. હવે અમે નીકળવી અવળા અવળા ઘર બાજુ, પણ ગાવડા એમ થાય કરતા પોળ્યા હાથ પાછા મારીને એટલા ઉપલે રહી એ પાછા મારી દે આમ પોળે હેઠે. પણ ગાવડામને ઉપર તો કોરા કોરામાં જ સરવું, એમ થોડુંક લીલું પડે એટલે ભાગવા માંડે. હું પાછો ઉતરી જાઉં ને પાછા ઉપર પાછા ચડશે. હા હા હા, મેં આને જો પેટ તો ઉપડી, બીજું વાડકો ને પેટ તો ઉપડી છે. આનો જોઈ કે મેં બ્લોગ એક વીડિયો શોર્ટ વીડિયો નાખ્યો હતો તે મોર પેટ તો ઉપડી ત્યારનો. અને આ લીલું છે ખડ વધારે ખાવામાં આવી જાય ને એટલે આવું થાય. હા જો એક આને પેટ તો ઉપડી, પેટ તોડ થાય, પેટ તોડ એટલે શું આ વધારે લીલું ખડ ખાઈને પછી વાઘો લે નહીં ને, આખો દી સર સર કરે એટલે એમ થાય. હા માર્ગ ઉપર હાલતા જાય ને દોડતા જાય ને વળી બેહતા જાય ને એવું કરે. પેટ તોડ આવે એટલે બીજું કાંઈ ન થાય. પેટ તોડ આવે એટલે બીજો કંઈ એવો વાંધો નહીં, બીક જેવું નહીં. પણ પેટ તોડ આવે એટલે હાલે ને બે ને એવું કરે, વધારે પોળે નહીં, પછી સરવાનું થઈ જાય ઓછું, એવું થાય પેટ તોડ આવે એટલે. હા લે, હા જો આગા પછી બહુ એમ અને ખંજોળાવું ખંજોળાવું હે. હમ ઘરે જવું હે ને? હે ઘરે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો ઢોરને. લે બસ બસ સાટવા મળે. હા એટલે ઢોર અમે રખડી રહ્યા, હવે જઈ ઘર બાજુ. રખડી રહ્યાનો મતલબ એમ થાય કે ઢોર અમે ધરાઈ રહ્યા. તો મળશું આગલા બ્લોગમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.